અઠ્ઠાવીસ નવેમ્બરથી શનિદેવનું ઉગ્ર સ્વરૂપ ત્રણ રાશિઓની ઊંઘ હચમચાવી નાખશે. ચાર રાશિઓને ક્ષમા મળશે. અઠ્ઠાવીસ નવેમ્બરનો દિવસ, કારણ કે આ સમયગાળામાં શનિદેવનું ઉગ્ર સ્વરૂપ સક્રિય થાય છે. શનિદેવ સામાન્ય રીતે ન્યાયના દેવતા છે, જે કર્મ અનુસાર ફળ આપે છે. પરંતુ જ્યારે તેઓ પોતાના ઉગ્ર સ્વરૂપમાં પ્રવેશ કરે છે ત્યારે એની અસર રાશિઓ પર ખૂબ તેજ પડે છે. આ વખતે શનિદેવ મકર રાશિમાં સ્થિત રહી પોતાના ગતિપ્રમાણો તથા દૃષ્ટિના કારણે કેટલીક રાશિઓને મોટી પરીક્ષામાં મૂકશે, જ્યારે કેટલીક રાશિઓને લાંબા સમય પછી રાહત અને ક્ષમા મળશે. કઈ ત્રણ રાશિઓનું જીવન હચમચશે? કઈ ચાર રાશિઓને મળશે શનિદેવની ક્ષમા અને કલ્યાણકારી સમય? આ પરિવર્તનના સુધીર અસર, વ્યવહારિક ઉપાયો, જીવન માર્ગદર્શન. અઠ્ઠાવીસ નવેમ્બરથી શનિદેવની રાશિદશામાં થતા પરિવર્તનથી દીર્ઘાઘાતી અસર દેખાવા લાગે છે. આ સમયમાં શનિ મકરમાં સ્વગૃહસ્થિત હોવાને કારણે શક્તિશાળી બને છે. ત્રણ દૃષ્ટિઓ ત્રણ, સાત અને દસ બહુ જ સક્રિય થાય છે. કર્મનો હિસાબ ઝડપી બને છે. માનસિક દબાણ, કામના ભારણ વધે છે. જૂની ભૂલો માટે પરિણામ ભોગવવાના સંકેત મળે છે. ત્રણ રાશિઓ જે પર શનિદેવનો ઉગ્ર પ્રભાવ. એક. મિથુન રાશિ, મનની ઉથલપાથલ સૌથી વધુ. શનિદેવની આઠમી દૃષ્ટિ મિથુન પર પડશે. પ્રતિકૂળ પરિણામો: ઊંઘમાં ભારે ઘટાડો, ચિંતા, બેચેની, નોકરીમાં દબાણ બનશે, ઘર પરિવારમાં મતભેદ, અચાનક ખર્ચો, હાડકાં, ત્વચા અથવા સાંધાનો દુખાવો. આ સમય કર્મ પરીક્ષાનો છે. મિથુન રાશિ માટે આ સમય સૌથી મોટી શનિ પરીક્ષાઓમાંથી એક છે. દર શનિવારે તિલનું તેલ દાન, પીપળે દીવો, હનુમાન ચાલીસા એકવીસ વાર. બે. તુલા રાશિ, સંબંધો અને કારકિર્દીમાં ઝાટકા. તુલા રાશિ સાથે શનિની ચોથી દૃષ્ટિ સક્રિય થાય છે. બિઝનેસમાં નવા જખમ, ઘરખર્ચ વધશે, જીવનસાથી સાથે માઇનર મુશ્કેલીઓ, કામમાં મળવામાં વિલંબ, ઊંઘ ન આવવી. કાર્યક્ષેત્રમાં સૌથી મોટી કસોટી. તુલા રાશિએ પોતાની સોશિયલ ઇમેજ બચાવી રાખવાની ભારે મહેનત કરવી પડશે. સુનારીને કાળો કપડો દાન, શનિવારે કાળો તિલ વહાવો, ભગવાન શનિને નારિયેળ તેલ ચડાવવું. ત્રણ. મકર રાશિ, સ્વયં શનિની પરીક્ષા. મકર રાશિમાં શનિ સ્વગૃહસ્થિત હોવાથી અહીં ઉગ્રતા ડાયરેક્ટ અસર આપે છે.
કારકિર્દીમાં કટોકટી, પૈસાની ધમધમતી તંગી, જૂના કર્મોના પરિણામો ઝડપથી મળે, તંદુરસ્તીમાં ચિંતાજનક લક્ષણો, ઊંઘમાં અતિ ઘટાડો, દિમાગમાં ભાર. આ સમય આધ્યાત્મિક અને માનસિક વૃદ્ધિનો છે. શનિ અહીં શાસક બનીને વ્યક્તિને પુખ્ત બનાવે છે. કાળી ઉડદની દાળ દાન, કબૂતરને દાણા, દર શનિવારે અગિયાર દીવો. ચાર રાશિઓ જેને શનિદેવ ક્ષમા આપશે. હવે જોઈએ એ ચાર રાશિઓ જેને આ સમયગાળામાં આશીર્વાદ મળશે. એક. કર્ક રાશિ, ગુનાહિત સમયથી મુક્તિ. શનિની કર્ક ઉપરની દૃષ્ટિ લઘુદોષ દૂર કરે છે. બે વર્ષથી ચાલતા તણાવનો અંત. પૈસા અટકેલા હોય તો પાછા મળશે. ઘર જમીન બાબતે સુખદ સમાચાર. પારિવારિક જીવનમાં સુધારો. રોગમુક્તિ. આ સમય મોટી રાહતનો છે. બે. ધનુ રાશિ, દુશ્મનો પર જીત અને માન સન્માન. ધનુ રાશિ માટે શનિનું ઉગ્ર સ્વરૂપ કર્મ ક્ષમા સાથે પ્રગટ થાય છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા. સરકારી કામોમાં સફળતા. ભક્તિભાવ વધશે. પ્રમોશન અથવા. ત્રણ. કુંભ રાશિ, શનિનો આશીર્વાદ. કુંભ રાશિ પર શનિ સ્વામી છે, એટલે અહીં ક્ષમા વધુ મળે છે. કાનૂની બાબતોમાં જીત, બિઝનેસમાં મોટા કરારો, લગ્ન અથવા સગાઈના સારા સમાચાર, વિદેશ યાત્રા, ગાડીઓ મકાન ખરીદવાનો સમય શું. ચાર. મીન રાશિ, સમાપ્તિ અને નવી શરૂઆત. મીન રાશિ માટે શનિદેવની અગિયારમી દૃષ્ટિ લાભમાર્ગ ખોલે છે. મેજર ફાઇનાન્શિયલ ગેઇન, સગા સંબંધીઓનું સહકાર, માનસિક શાંતિ, નોકરી બદલવાનો સારો સમય. આ પરિવર્તનના આધ્યાત્મિક પરિણામો. શનિદેવ સારા કર્મોને વરદાન આપે છે, ખરાબ કર્મોને અવકાશ આપે છે, જીવનનો સાચો પાથ શીખવે છે, વ્યક્તિત્વને શિસ્તબદ્ધ બનાવે છે. આ સમય આત્મચિત્કાર અને પરિપક્વતા વિકસાવવાનો છે. દરેક રાશિ માટે શુભ સલાહ. મેષ, આર્થિક સ્થિરતા આવશે, ધીરજ રાખો. વૃષભ, કામમાં ફેરફાર સફળ થશે. મિથુન, માનસિક શાંતિ માટે પ્રાર્થના. કર્ક, જૂના કામ પૂર્ણ થશે. સિંહ, ગુસ્સો કાબૂમાં રાખો. કન્યા, આરોગ્ય સુધરશે. તુલા, મહત્વના નિર્ણયો મુલતવી રાખો. વૃશ્ચિક, પૈસાની સ્થિતિ સુધરશે. ધનુ, નવી શરૂઆત માટે યોગ્ય સમય. મકર, શનિની કઠોર પરીક્ષા. કુંભ, શનિની કૃપા. મીન, કમાણીમાં વધારો. અઠ્ઠાવીસ નવેમ્બરથી શરૂ થતો આ સમયગાળો કેટલીક રાશિઓ માટે કઠોર પરીક્ષા છે અને કેટલીક માટે સૌથી મોટો વરદાન છે. શનિદેવનું ઉગ્ર સ્વરૂપ આપણને જાગૃત કરે છે, શિસ્તબદ્ધ જીવન તરફ દોરી જાય છે અને અંતે જીવનને સારું બનાવે છે.